નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત, 12 લોકોના મોત. મધ્યપ્રદેશના ગુનામાં મોડી રાત્રે બસ અને ડમ્પર વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં 12 લોકોના મોત થયા છે. 14 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. અકસ્માતનો ભોગ બનેલી બસ ગુનાથી આરોન તરફ જઈ રહી હતી. ડમ્પરને ટક્કર માર્યા બાદ બસ પલટી ખાઈ ગઈ હતી અને આગ લાગી હતી. સીએમ મોહન યાદવે દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે અને તપાસના આદેશ પણ આપ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુતિને પીએમ મોદીને આપ્યું છે રશિયા આવવાનું આમંત્રણ. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને પીએમ મોદીને રશિયા માટે આવવા માટે આમંત્રણ આપ્યું છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે બુધવારે રશિયાના રાષ્ટ્રપતિ ભવન ક્રેમલિનમાં પુતિન સાથે મુલાકાત કરી હતી. વિદેશ મંત્રીએ પીએમ મોદી વતી તેમને અભિનંદન પાઠવ્યા હતા અને વ્યક્તિગત સંદેશો આપ્યો હતો. આ પહેલાં તેઓ તેમના રશિયન સમકક્ષ સર્ગેઈ લવરોવને પણ મળ્યા હતા. એસ જયશંકરે કહ્યું છે કે બંને નેતાઓ સતત સંપર્કમાં છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના 90 લાખ લોકોને આનુવંશિક બીમારીનું જોખમ. CSIR Institute of Genomics and Integrative બાયોલોજીના સંશોધકોએ 1029 સ્વસ્થ લોકોના જીનોમ પર સંશોધન કર્યું છે. સંશોધનમાં 5 કરોડથી વધુ જીનોમ વેરિયન્ટની ઓળખ કરાઈ છે. તેના આધારે સંશોધકોએ દાવો કર્યો છે કે દેશના 90 લાખ લોકોને આનુવંશિક બીમારીનું જોખમ છે. તેને હાઇપર કોલેસ્ટેરોલેમિયા કહેવાય છે, જેના કારણે વ્યક્તિમાં હૃદયરોગ અને હાર્ટ એટેકનો ખતરો વધી જાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.